સાવલીમાં સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. સાવલી પોલીસ અને હોમિયોપેથી મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા સાવલીમાં સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે એકતા પરેડનું આયોજન કરવામાં આવ્યું, એકતા દોડનું આયોજન કરવામાં આવ્યું. રન ફોર યુનિટી એકતા દોડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાવલી પોલીસ સ્ટેશનના પીઆઈ ચૌહાણ સાહેબની અધ્યક્ષતામાં પોલીસ કર્મીઓ, જીઆરડીના જવાનો અને Gujarat હોમિયોપેથી મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ આ રન ફોર યુનિટી દોડમાં જોડાયા હતા. સાવલી પોલીસ મથકેથી શરૂ કરવામાં આવેલી આ રન ફોર યુનિટી એકતા દોડ, જે સાવલીના રાજમાર્ગો પર અ, દોડવામાં આવી હતી. આ દોડનું આયોજન સાવલીના રાજમાર્ગો પર કરવામાં આવ્યું હતું અને જેના થકી એકતા અને અખંડિતતાનો સંદેશો આપવામાં આવ્યો.
આજ રોજ રન ફોર યુનિટી એ કાર્યક્રમનું આયોજન સાવલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં કરવામાં આવેલ, જેમાં પોલીસના અધિકારી કર્મચારી ઉપરાંત જીઆરડી હોમગાર્ડના સભ્યો અને સાવલી ખાતેની હોમિયોપેથી કોલેજના ડૉક્ટર્સ, વિદ્યાર્થીઓ સાથે મળી સાવલી શહેરમાં રન ફોર યુનિટીનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ, જેમાં આપણા માનનીય સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની જે વિચાર હતો એકતા અને અખંડિત અખંડિતતાનો, એના વિચારને વાચા મળે એ અનુસંધાને પબ્લિકમાં જાગૃતતા આવે એ માટે આજરોજ અ, સાવલી પોલીસ સ્ટેશન વિસ્તાર ખાતે રન ફોર યુનિટી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.